સુરતના પાલ વિસ્તારમાં સરકારી જમીન પર ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર ખોદકામ કરી મોટા પાયે માટી ચોરી કરવામાં આવી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. પાલિકાના પ્લોટમાંથી અંદાજે છસો છવ્વીસ ટન માટી ખોદી ઓલપાડ વિસ્તારમાં વેચી દેવામાં આવી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. સુરતના પાલ વિસ્તારમાં સરકારી જમીન પર ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર ખોદકામ કરી મોટા પાયે માટી ચોરી કરવામાં આવી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. પાલિકાના પ્લોટમાંથી અંદાજે છસો છવ્વીસ ટન માટી ખોદી ઓલપાડ વિસ્તારમાં વેચી દેવામાં આવી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ, કચરો હટાવવાના બહાને જમીનને ઊંડી ખોડી તેમાંથી કિંમતી માટી કાઢવામાં આવી હતી. પાલિકાની તપાસ દરમિયાન સ્થળ પર જેસીબી મશીનો કાર્યરત હાલતમાં મળી આવતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું. આ મામલે અડાજણ પોલીસે મુખ્ય આરોપી દીપ સુભાષ ડોબરિયાની ધરપકડ કરી છે. પોલીસે કાર્યવાહી દરમિયાન બે જેસીબી મશીનો, પાંચ ટ્રકો સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે ચોરી કરેલી માટી ખાનગી બાંધકામ સાઇટ્સ પર વેચવામાં આવતી હતી અને દરેક ટ્રક દીઠ ત્રણથી પાંચ હજાર રૂપિયા વસૂલવામાં આવતા હતા. હાલ પોલીસે આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ તેમજ અ, મોટા માથાઓ સુધી પહોંચવા માટે તપાસ તેજ કરી છે. Bureau report, Satya T V News, Surat.